બાકી નથી રાખી ભલા માણસ. મને તો એમ થાય કે આ જીવે એવું જ હવે આવ્યું. અત્યારે છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો. આપણને પાર્લે નથી ચડ્યું. આ અત્યારે મકાન સેવા લ્યો, આપણા ગઢે મકાન ભાડ્યા હતા તો શું ઘટે? શું વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું છે રામ. વરસાદ થાય તો આખા ઘરના બકડિયા લઈને જ રખડતા હોય, દંદુડિયું જ થતી હોય, એટલે હું ઉચારે ઈ ઘરમાં આપણને ઉછેર્યા છે બાપુ, આખું કુટુંબ બાપુ ઈમારિયા. અને હાવ અંગૂઠા સાપ હતા ને, મારી માન મારા બાપને મૂકવા જાઉં એવું કોઈ ન બોલ્યા. અને અત્યારે મને એમ થાય કે પૈસા વધ્યા, સંપત્તિ વધી, ભણતર વધ્યું, વિજ્ઞાન વધ્યું, તો કે મા બાપ નથી જોતા. નકરા ભણતરની જરૂર નથી બાપુ, ભેગું ગણતર નહીં હોય ને તો આ બાપુ. અને એમાં આ બાકી હતી મોબાઈલ આવ્યા. મને એમ થાય કે દસ વર્ષ પછી છોકરો એમ નથી એમ એમ કહેવાનો કે આ મારા બાપા ક્યાં છે, છોકરો બાપા નથી ઓળખવાનો. હા, ઓલો એક નહોતો ઓલો આપણે ગાંધીજીનું એક રમકડું.